હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. મારું નામ છે ધ્રુવ, તમે જોઈ રહ્યા છો Dhruv Savaliya vlogs. ને આપણે સ્કૂલેથી આવી ગયા છીએ ને આજે છે શનિવાર.
લોટવાળા મરચા કર્યા.
આ લોટવાળા મરસા કર્યા છે ભાઈ, કેવા હોય આપણને કઈ ખબર નહીં બહુ. અને અહીંયા દૂધ ગરમ કર્યું છે. આ દૂધનું શું કરવાનું છે?
જમાવાનું છે, મેળવાનું છે,
જમાવાનું છે, મેળવવાનું. કાલે છે ઢોકળાનો પ્રોગ્રામ, કાલ છે રવિવાર ને ઢોકળાનો પ્રોગ્રામ છે ભાઈ. અને એ ઓલા લોટવાળા મરસા જે હોય આપણને નથી ખબર શું બનાવ્યું.
આ રીંગણા વાલોનું શાક છે.
રીંગણાનું શાક હજી તો બને છે. આમાં તેલ લીધું ને રીંગણા એ પડ્યા, હજી બન્યું નથી. અને આજ છે શનિવાર, તો આપણે સ્કૂલે થઈ આવ્યા છીએ, હજી કપડાય નથી બદલા મેં. તો ભાઈ ભાખરી થઈ ગઈ છે ને, ભાખરી ચા કોઈ ન કેવું વધારે જ ખાવશું, આ મને ખબર છે, હું ભાખરી ચા વધારે જ ખાવશું. દૂધ લઈ લઈ,
માખણ લઈ લે.
હા. અને અમારે ભાખરી ચા અરે માખણ જોઈ, આ મારી મારી ખાવાની ટેવ છે ભાઈ. આ તમે કેટલાય આવો ખાતા હશે, બપોર ચા ભાખરી ખાતા હોય તો કે એમાં હું એકય આવું, હું આવું એમ. તો ચા થઈ ગયો છે આપણો, તો પેલા ખાઈ લઈ. તો ભાઈ ખાઈ લીધું છે ને, આજે મરચા રહ્યા ને ઓલા લોટવાળા જે હોય નથી ખબર, ઈ ઓલા પણ દેવા જવાના છે, તો ત્યાં દઈ આવી. અહીંયા આવી ગયા છે ને, અહીંયા થેલી મૂકી દીધી, આમાં મરચા છે સરખા મૂકી દેવાના. અહીંયા ઢોકળાનું કરે છે. હવે હું જાઉં છું ઘરે. ઉઠી ગયા છે ને અહીંયા આપણું ગુદડું હમણાં હંકેલી લઈ અને બા ચા કરે છે. આવી રહ્યો આપણો કપ, અહીં ચા થાય છે. તો ચા પાણી પી લીધા છે ને હું જાઉં છું દુકાને, કેમ કે કાલનો બ્લોગ હજી અપલોડ કરવાનો બાકી છે. કાલનો બ્લોગ આજ મૂકી દઈને આજનો બ્લોગ હવે કાલ મૂકી, એટલે હવે ફિક્સ સમય નથી હજી મારી પાસે, પણ સમય હજી બનાવી લે હું કે આટલા વાગે બ્લોગ મૂકો, આટલા વાગે એમ. તો અત્યારે તો જાઉં છું દુકાને. તો ભાઈ બ્લોગ અપલોડ થવા મેં મૂકી દીધો છે. અત્યારે અહીંયા કોઈ ગરાગી છે નહીં, અહીંયા બધા નવરા બેઠા સાવ, અને એક આ પાછળ બેઠા, એક અહીંયા બેઠો. આજ જવાનો જ ચોપાટી કે હવારમાં જઈએ એવા?
સાંજે જવાનું છે.
હા તો આજ જવાનું, આજ ફાઇનલ જવાનું, આજ ફાઇનલ જવાનું. એમાંય કાલ સ્કૂલ ચાલુ સાડા આઠ થી સાડા સાડા કેટલા સાડા દસ, કાંઈ નથી જવું. કામ માણ એક તો રવિવાર આવે ને એમાં સ્કૂલ ચાલુ. ગેમ દેખાડું હમણાં, જોજો આ ગેમ નું કાર્યક્રમ
લે જો, આ ખોટું ને.
આખી જોજો.
લે.
એટલે આ સ્કેમરી
એટલે એ તો પાકું છે કે એક વારમાં લેવલ થાય જ નહીં ક્યારેય.
સ્કેમરી આવશે આ બધા.
સ્કેમ કરી નાખે આપણી યાર એમ.
ગ્રીવલ વગેરે છે. રોડે રસ્તા રોડે અગિયારસો આપ્યો ને એ ગ્રીવલ સારું આપે આપણને. શું કેવું હતું તારું?
બરોબર છે.
એક વારમાં તો થાય જ નહીં ક્યારેય. તો અત્યારે અમે જઈએ છીએ બે લગ્નમાં. મને તો નથી ખબર, મને આણે કીધું કે આપણે બે લગ્નમાં જવાનું છે. મેં કીધું આ મને તો અત્યારે ખબર પડી. અત્યારે અમે જઈએ છીએ લગ્નમાં. પોગી તો ફાઇનલી મિત્રો અહીંયા પોગી ગયા છીએ અહીંયા. ભાઈ લગ્ન એમ છે હો. બાકી અહીંયા સમજો, અહીંયા લગ્ન જો, આ ગાડીઓ જોવી તમારે?
ફોન કરે એટલે મારો વિચાર છે બેહવાનો.
સમજો અહીંયા મર્સિડીઝ, અલા મર્સિડીઝ, મર્સિડીઝ હું કઈ ના માનું?
ઉભો થા, બતાવું.
આ આ ઓડી, આ મર્સિડીઝ નહીં ઓડી. પછી અહીંયા બીએમડબલ્યુ ગાડી એમ છે હો.
W
અહીંયા આપણું કામનું નથી ભાઈ.
Tata
ગાડીઓ એટલી પડી હો અહીંયા. આમ જો આ ઓલી જે હોય નવી આવી છે, આપણને નામ ન ખબર હોય, ગાડી એમ છે. બાકી અહીંયા લગ્ન હોય એમ છે હો.
X U V nine, X U V nine,
લગ્નમાં કઈ SUV છે ભાઈ આ.
X U V.
હે ઈ જે હોય ભાઈ આપણને નથી ખબર.
જો આવડે એક્સયુવી ચારસો.
આપણે મોજ બહુ કરી હો. અંદર મેં બ્લોગ ન ઉતાર્યો ઈ નો કહેવાય. આવ્યો ઘરે હવે ઈ બધા જાય છે પુલે, અલા પુલે હું ક્યાં બેહવા રિંગ રોડે. અને ત્યાં જે ગાડીઓ હતી ને ભાઈ બધી એમ હો, બીએમડબલ્યુ, જેગવાર ને કેટલી ગાડીઓ હતી. તો મિત્રો ઘરે વહી આવ્યા છીએ અને લગન એમ હતા, ગાડીઓ એટલી ખરાબ, મસ્તની ખરાબ નહીં, મસ્ત હતી. તો મિત્રો આજના વ્લોગમાં બસ એટલું જ છે. જો તમારો નવો વ્લોગ જોઈએ તો મારી Dhruv Savaliya vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારી ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો, Dhruv Savaliya vlogs. તો મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.